ट्रांसपोर्ट चेरमेन सोमनाथ मराठे सरप्राइज चेकिंग बी आर टी एस एल सीटी बस में चेकिंग हाथ धरू मुसाफरो पास की टिकट तपास हाथ धरम बस कंडक्टर ने ड्राइवर पास आई कार्ड चेक करो एक कंडक्टर पास यूनिफॉर्म न होने लई नोटिस अपी अन्य कंडक्टर पास आई डी कार्ड अन्य पुरावा न होने लई सात दिवस सस्पेंड कर टिकट चेकर ने बेदरकारी बदल सात दिवस सस्पेंड कर नमस्कार सोमनाथ मराठे परिवहन समिति આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની એને પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે આજે અમે કોમલ સર્કલ પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી કન્ડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કન્ડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનું અનુભવ નથી ખાલી ટી શર્ટ પહેરેલો છે એની પાસે કોઈ પ્રકારનો આઈ કાર્ડ નથી એટલો આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી તો એને કેવી રીતે મતલબ આપણે કન્ડક્ટર માની શકાય એના કારણે એને પણ અમે સાત દિવસો સસ્પેન્ડ કર્યો છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ જીગર દેસાઈને બી અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યો છે અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે એ જે બસ અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જર ટિકિટ વગરનો મળ્યો નથી પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે પરંતુ કાન ખોલીને કંડક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે કાન ખોલીને સાંભળી લે ચેકોરો બી સાંભળી લે મારા હાથે લાગશો તો બ્લેકલિસ્ટ કરીશ અને એજન્સી પર પણ કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે